રિયા ભાભી હજી ફરીને આયા નહીં, રાજસ્થાનમાં જ મકાન લઈ લીધું કે શું?
શું વિચારમાં પડ્યા છો આટલા બધા?
અરે તારું જ વિચારતો તો ખરેખર ભાઈ, સાચું બોલું છું.
સાચું એમ ને? આ પાણી પીવો. આ એક બાબાએ મંત્રીને આપ્યું છે. આ પાણી પીવાથી તમે સાચું જ બોલશો.
<laughs> આવું હોય જ નહીં કોઈ દાડો.
હવે બોલો, શું વિચારતા હતા?
હું એમ વિચારતો તો રિયા ભાભીએ રાજસ્થાનમાં મકાન લઈ લીધું કે શું?
મને ખબર જ હતી. રિયા ભાભીને કેટલો પ્રેમ કરો છો કહો તો.
રિયા ભાભી માટે તો જીવ આપી દઉં ને એટલો બધો. આ બાબાને તો સરી મારી દઉં ને એમ થાય છે હોધીન.
રિયા ભાભી માટે જીવ આપી દઉં. બાબાને છરી મારો કે ના મારો, હું તમને છરી મારીને જીવ અપાઈ દઈશ.
તારે મને છે ને હવે તારે ઘેર લઈ જવાનો જ નહીં.
આટલી વાતમાં જ ખોટું લાગી ગયું ને તમને?
ના ભાઈ ના, મેં કીધું મને ખોટું લાગ્યું છે, પણ તારે મને હવે તાર ઘેર નહીં લઈ જવાનો.
એ તો તમારા મોઢા ઉપરથી જ દેખાય છે કે તમને કેટલું ખોટું લાગ્યું છે એમ.
તો ખોટું લાગી જ જાય ને. તમારા ઘરનાએ કેટલો ભેદભાવ કર્યો. મોટા જમાઈને હજાર રૂપિયા આલ્યા અને મને પાંચસો રૂપિયા આલ્યા, તો મને ખોટું ના લાગે?
મને ખબર પડી જ ગઈ હતી કે તમને ત્યાં જ ખોટું લાગ્યું છે એમ.
મારા ઘરના તાર જોડે આવું કરે તો તને ખોટું નહીં લાગે?
હવે મને કશું બોલાવશો નહીં, મારે કશું કહેવું નહીં. હું આપી દઈશ તમને પાંચસો રૂપિયા, એટલે તમારા હજાર રૂપિયા થઈ જશે.
ના ભાઈ ના, હવે તારા પાંચસો રૂપિયા લઈને મારે થોડા બંગલા બંધાઈ જવાના છે.
તો પછી શું લેવા ખોટું લગાડો છો?
સો વાતની એક વાત ભાઈ, હવે હું તારા ઘેર નહીં આવું.
ના આવતા બસ, તમારા વગર અમાર ઘર અધૂરું નહીં રહી જાય.
એ મને ખબર જ હતી કે હું તમારા ઘેર આવું ને એ તમને ગમતું નહીં ભાઈ.
સહેજે ગમતું નહીં, ના આવતા બસ.
હવે તો તમારે પાંચસો રૂપિયા બચી જશે ને વર્ષે આપવાના.
આખી કરોડોની છોકરી આપી દીધી અને તમને પાંચસો રૂપિયાની પડી છે?
આના કરતા તો પાંચસો રૂપિયા લઈ લેવા હારા. એમ થાય છે કે આમ થોડા દિવસ છે ને એકલો રહી આવું ક્યાંક.
બરાબર, એકલું રહેવું છે એમ ને? ઉભા રહો, હું એક ફોન કરી દઉં.
ફોન? કોને ફોન કરવો તારા?
પોલીસ સ્ટેશનમાં ફોન કરી દો ને, તમારા ઉપર પોલીસ કેસ કરું કે તમે મને માનસિક ત્રાસ આપો છો. રહી આવો છ બાર મહિના, તમારે તો એકલું જ રહેવું છે ને.
ના ના, આપણે બધા જોડે રહીએ ને એ જ બરોબર છે. અરે બેહોન સાસુમાં ઉભા રહો, બોલાવું એને. ઓય અહીંયા આય. અરે પ્રેમથી હું આ રીતે જ બોલાવું છું કાયમ એને.
શાંતિથી બોલાવો ને, પણ આ જોરથી કેમ બોલાવો છો?
આ તાર મમ્મી એમ પૂછે છે કે કેમ બોલાવી મને? મેં કીધું હવે એ તમારી સુપુત્રી જ કહેશે તમને.
મને કઈ વાંધો નહીં, એમને જ બધો વાંધો છે મમ્મી, એમને જ પૂછ શું તકલીફ પડી એમ.
આઈને એ દાડાથી હરખી રસોઈ કરીને મને નહીં જમાડ્યો એને.
તો રસોઈયો બંધાઈ દેવો તો હું રસોઈયણ છું?
બોલો, ઝઘડા મને છે ને ગાંઠે નહીં, કઈ બી બોલીએ ને એટલે તરત જવાબ હોય એનો.
એટલે મારે તમને ગાંઠવાનું?
મારે શું કહેવાનું બોલો? બંધ થા હજી જુઓ ગાંઠા છે મને એવી.
એમને એવું છે કે મને બધું પૂછી પૂછીને કરવાનું.
તો પૂછવું તો પડે ને ભાઈ, ઘરવાળો છું હું એનો, તો મારી રજા નહીં લેવાની?
તે મારા કઈ સાહેબ છે તો મારે એમને પૂછીને કરવાનું બધું?
તો પૂછવું પડે ભાઈ, તો પૈણ્યા છો શું લેવા?
આમાં મમ્મીને પૂછી જો, લગ્ન પહેલા હું કશું પૂછીને કરતી હતી? ઘરમાં કોઈને પૂછતી નથી હું.
અરે મને અરે હું વાત કરું છું, તું શું લેવા વચ્ચે મંડી પડું છું પણ?
પણ એ મારી મમ્મી છે ને, તમે બોલાય તો મારે વાત કરવાની ને.
અરે તારી મમ્મી, અરે પણ બોલાય છે મેં ને તાર મમ્મીને, ફરિયાદ મારે કરવાની છે એમને.
હા, કરો ફરિયાદ કરો.
આ તો ફરિયાદ જ કરું છું ને. બક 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 બક. કપડાય નહીં ધોતી બોલો, ત્રણ દાડાના ભેગા કરીને ધોવો છો, મારે શું કહેવાનું?
બે બે કપડા માટે થોડી વોશિંગ મશીન કાઢવાનું હોય.
તો કપડાં તો ધોવા પડે કે નહીં ત્રણ ત્રણ દિવસ સુધી, કઈ કામ કરવા તૈયાર નહીં બોલો. અને એનો જીબડો તો એટલો લાંબો છે ને, આખા અમદાવાદમાં ફરી આવે એનો જીબડો.
કેમ તમે માપી લીધો છે મારો જીબડો? અને બોલીએ એટલે ખોટા લાગીએ છીએ તમને?
અને અને પાછી મોડા કેટલું ઉઠવાનું ખબર છે?
સાચું બોલીએ છીએ અમે.
અગિયાર અગિયાર વાગે ઉઠે છે.
તો હવારે
મને મારે શું જવાબ આપવાનો બોલો? મને હું એમ કહું છું કે એ તો કામમાં હોય છે ને એટલે.
હવારે વહેલા ઉઠીને કરવાનું એ શું હોય છે? તમારે ભેંસો છે તો ભેંસો દઉં, ખેતર છે તો દાડીએ જઉં.
તમે એને લઈ જાઓ, હું એનાથી કંટાળ્યો છું, મારી રિક્વેસ્ટ છે, લઈ જાઓ.
કાઢી મૂકવા લઈને આયા હતા અને હું તો ક્યાંય નહીં જવાની, તમારે જવું હોય તો જાઓ.
શું આવું તો ચાલ્યા કરે? બે વર્ષથી આનું આજ આઈ એ દાડાથી એના નામનું ચાલુ છે બોલો.
બે વર્ષથી તો હું સહન કરું છું, તમે નહીં, બરાબર? અને મારે નહીં રહેવું પછી તમારા જોડે જો આવું બધું કરવું હોય તો.
ના ના, હું તમે કહો તમારા ઘેર વહુ આવશે, તમે આવું ચલાવી લેશો બોલો? કશું કરવા તૈયાર નહીં.
કશું નહીં, મારા ઘરના તો હારા જ છે,
અરે કશું કરવા તૈયાર નહીં એ.
બધું કામ કરું છું, બરાબર? ખાલી ખાલી વગવશો નહીં, ટેવ છે.
અને સસરાને લઈને આવતા હતા ને તો હું કહેતો, એ કહેતા હતા ને મારી દીકરી મારી દીકરી ક્યાં જઈ વાય, ક્યાં ગયા?
ઘરે કામ કરતા હોય, બરાબર? તમારે જેમ નવરા ના હોય બધા.
ઊભી રહીને તાર મમ્મીને બોલવા દે, શું કામ કરતા હોય? અચ્છા ઘરનું કામ બાકી હતું બોલો, એટલે મારા જેવી જ દશા છે. હવે મારે શું જવાબ આપ?
મદદ કરે છે મારા મમ્મી મારા પપ્પા, બરોબર?
મદદ એ સમજી ગયો, એ મદદ હું એ મદદ જ કરું છું, પતી ગયું બધું, સમજી ગયો, બધું સમજી ગયો ભાઈ.
તમારે જેવું નહીં. હા તો મદદ કરે પત્નીની એટલે ખરાબ કહેવાય માણસ?
બેહો તમે મા દીકરી બેહો, હું શાંતિથી બેહું છું એકલો.
ના ના, ફરિયાદ કરવા બોલાયા તો કરો ને ફરિયાદ.
આ કરી તો ખરી ફરિયાદ ભાઈ,
ખાલી ખાલી મારા મા બાપને ટેન્શન આલો છો, બરોબર? આલવાન નહીં યાદ પછી.
નહીં આલું, પતી ગયું, વાર્તા જ પૂરી થઈ ગઈ.
હા મમ્મી, તું શું લઈશ? ચા લઈશ કે ઠંડુ? ચા ના હાર લેતી આવું.
જો આ જર્મનીમાં કોકે રિસર્ચ કર્યું છે,
શેનું રિસર્ચ કર્યું છે?
રિસર્ચ એવું કર્યું છે કે બૈરું જેટલું વધારે ઊંઘે ને એટલો ઓછો ચાન્સ છે brain stroke, diabetes, heart attack થવાનો પુરુષોના.
હા બોલ. અલ્યા ભાઈ, કેટલા પ્લાનિંગ પહોંચ્યો? અલ્યા બૈરા જોડે બેઠો છું, શાંતિથી પછી તને ફોન કરું. સારું હેડ.
કેમ પછી ફોન કરું એટલે? હું તમાર બૈરું છું, તમાર દુશ્મન નહીં.
અરે ના રે ના, મેં ક્યાં એવું કીધું? એટલે તો એને એમ કીધું શાંતિથી હું ફોન કરું તને.
અને આટલા બધા ખુશ કેમ છો આજે?
ટાટા, ગુડ બાય, ગયા.
લે, આમ આમ કરું તો એ તને ખુશ લાગુ છું આજે હું?
ના ના ના, તમે મનમાં ને મનમાં મલકાવ છો આજે. કો કો કેમ ખુશ છો આટલા બધા?
અરે અમે કાંકરિયા કાર્નિવલ જોવા જવાના છીએ એટલે ખુશ છું હું.
માનો ના માનો, કંઈક તો લોચો છે. કોણ કોણ જવાના છો અને ક્યારે જવાના છો? અને મને કીધા વગર જવાના છો તમે?
એટલે ભાઈબંધો ભાઈબંધો જવાના છીએ અને છેલ્લા દિવસે જઈશું એકત્રીસ તારીખે અમે લોકો.
શરમ નહીં આવતી?
મેં શું કર્યું શરમ આવે?
એકત્રીસ તારીખ નહીં, થર્ટી ફર્સ્ટ કહો. અને કાંકરિયા નહીં જવાના તમે, પાર્ટી કરવા જવાના છો.
અરે ખરેખર અમે પાર્ટી કરવા નહીં જવાના.
થર્ટી ફર્સ્ટ ના દિવસે પકડાતા નહીં, નહીતર વટ પડી જશે તમારું. પહેલી જાન્યુઆરીએ છાપામાં આવશે, દારૂના નશામાં ધૂત થયેલા નબીરાઓ પકડાયા.
આ ગયા વર્ષે હું પકડાયો હતો, પણ મેં દુપટ્ટો બાંધ્યો હતો ને એટલે આ લોકોને ખબર જ નહીં હજી.
મેં તમને કેટલી વાર કીધું છે, જે વસ્તુ જ્યાંથી લઈએ ત્યાં જ મૂકવાની. કેમ બેગ લઈને આયા?
હમણાં તે મને શું કીધું?
જે વસ્તુ જ્યાંથી લો ત્યાં મૂકો.
હા તો તને તારા ઘેરથી લીધી હતી ને, તારા ઘેર મૂકી દઉં છું એ.
હોશિયારી ના મારશો, નહીં તો બેગની જગ્યાએ તમે બહાર જશો.
કાલે તમે ઉપવાસ કરવાના?
કેમ, કાલે શું છે?
કાલે શિવરાત્રી છે એટલે પૂછું છું.
કાલે શિવરાત્રી છે એમ? તો તું કરવાની જાય ને ઉપવાસ?
હા, હું તો કરવાની જ ને, હું દર વખતે નહીં કરતી.
તો પછી શું લેવા ફોર્માલિટી કરું છું? મારું જમવાનું બનાવવાની છું?
ના, મારો ઉપવાસ હોય તો હું તમારે જમવાનું શું લેવા બનાવું?
તો ખાલી ખાલી શું લેવા પૂછું છું મારી માં?
પણ મને એમ કે પૂછી જોઉં તમારે શું કરવાનું છે એમ. પછી કહો કે તું બન બને હાલ, તો પછી હું ના બને હાલ.
આમાં ઉપવાસ જ હોય છે ને બારે મહિના.
શું બોલે?
કશું નહીં બોલ્યો ભાઈ. હવે ઉપવાસ નહીં હોતો લે, આપણે ક્યારે રેગ્યુલર બને જ જમવાનું.
એમને માં મોગેમ્બો જેવા થયા છો.
મોઘેમ બહુ ખુશ હુઆ.
બહુ હોશિયારી ના મારો. તમને તો હાથ હોનાનું કરી લે ને તોય તમે વગોવતા જાઓ છો મને, બરાબર? મેં ખાલી એટલું પૂછ્યું, શિવરાત્રી કરવાના છો કે નહીં?
તો કરવી જ પડશે ને હવે, તું કરે તો મારે નહીં કરવી પડે કે?
હા ને, બાર મહિના મેં એક તહેવાર આવે છે એ તો કરવો પડે કે નહીં ઉપવાસ?
તો શું ફરક પડશે? બાર મહિના શિવરાત્રી જ હોય છે ને આપણું, મેં કીધું નહીં તને?
બહુ પડે વધારે પડતી હોશિયારી ના મારશો, બરાબર? અને કાલે કોઈક ભાંગ ભાંગ લઈને આવે ને તો તમારે પીવાની નહીં, બરાબર?
એટલે પ્રસાદ તો લેવી પડે કે નહીં શિવજીની?
આ તો પ્રસાદ થોડી હોય. તમે ઓલા વખતે ખબર છે પી ગયા હતા તો કેવું કર્યું તું?
કેવું કર્યું તું?
આખો દિવસ હસ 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 કરતા હતા ગાંડાની જેમ.
અલ્યા ના ભાઈ, ના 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 ના, કશું નતું થયું કોઈ તો કે.
ત્રણ દિવસે તો ભાન આવ્યું તું તમને. તમને તો યાદ ના જ હોય ને, મને યાદ હતું એ.
અલ્યા કશું નતું થયું ભાઈ, હવે એ તો પ્રસાદી થોડી તો એ ગ્લાસ ભરીને આલતા હતા મંદિરમાં તો પીધી.
આપણા ગ્લાસ ભરીને નહીં, ચમચીમાં આમ લઈને પી લેવાનું, બરાબર?
નાટક નહીં કરવાના બધા વધારે પડતા. તહેવાર આવે ને એટલે તમને બહુ ઉત્સાહ ચડી જાય છે.
ના,
ઉપવાસ કરવાનો નહીં, ભાંગ પીવામાં પહેલો નંબર.
અરે કાલ મંદિરમાં તો જવું પડશે.
હા તો મંદિરમાં તો જવાનું જ ને, પણ ભાંગ અડવાની નહીં. મારા આવા ભાંગની વાત કોઈ સાંભળવી નહીં. અને બજારમાં હેડો, મારે બટેકા અને સક્કરિયા લેવા જવા છે.
હવે તમારામાં શક્કરવાર નહીં, શક્કરિયા બટાકા લેવા જવું છે.
શું બોલ્યા તમે? તમારી આટલી બધી હિંમત થઈ ગઈ છે? બહુ પાંખો આવી ગઈ તમારે?
હવે બહુ પાકો આવી છે, લઈ જાય જા, જાતે જઈને લઈ આય.
અને કાલ
ચલ.
આ જાતે જઈને લઈ આવીશ અને મને કાલ છે ને મેળામાં લઈ જજો.
કેમ નાની કીકલી શું મેડમ લઈ જાય?
જ્યાં તમે મંદિરમાં ભાંગ પીવા જવાના છો ને ત્યાં જ મેળો ભરાય છે, બરાબર? એટલે લઈ જજો.
સારું સારું લઈ જઈશું હો.
અને મને હજાર રૂપિયા અત્યારે હાલ હાલ દો,
છે ના છે ને, પણ એ તહેવાર છે એટલે હજાર રૂપિયા.
તહેવાર છે કાલે.
એટલે કાલે ઉત્તરાયણ છે, પતંગ લાવવાના છે, દિવાળી છે, ફટાકડા લાવવાના છે. તું તો જો તહેવાર છે હજાર રૂપિયા.
આમાં ટણી બતાવો ને, હજાર માંગે લે પાંચ હજાર એવી ટણી બતાવો. એમાં ચરબી ઓગળી ગઈ તમારી?
ના ભાઈ હો, ના ના, એમાં મારી આમ પૈસાની વાત આવે ને એટલે આમ આમ થઈ જાય.
હોશિયારી નીકળી ગઈ હજાર રૂપિયામાં જ.
બસ, બહુ તાકાત નહીં મારી. પૈસાની વાત આવે તો યાર કમાઈને આલવાના જ મારા.
કાલે ભાંગ પીવાય ના જવા દો, જુઓ તાર તમને બહુ હોશિયારી મારો ને તમે, મને હાલવાનું આવે ને એટલે બહુ જોર આવે તમને.
તો પ્રસાદની વાત ઉપર યાર આવું ના કરે. જા લઈ લે પાકેટમાં એ હજાર રૂપિયા, જા
હા એમ નહીં મળતું પાકીટ, બતાવો ક્યાં છે.
શોધી લે, મળી જશે.
પહેલાના માણસો સો વર્ષ જીવતા હતા નહીં?
અને અત્યારના માણસો છે ને એ પૂરું ઊંઘીએ નહીં શકતા.
ના ના, પણ થોડું વિચારો તો ખરા કે પહેલાના માણસો સો વર્ષ કેમનું જીવતા હતા?
પણ પહેલા છે ને હવા શુદ્ધ હતી, ખાવા પીવાનું ચોખ્ખું મળતું હતું મિશ્રણ વગરનું, અને બૈરાઓ છે ને ઓછું બોલતા હતા. આજે મને તોડી નાખશે આ. ગુસ્સો આવ્યો તને. હવે હાથને ધીમે ધીમે માર.
એવું બોલો છો ને તમે યાર.
હાથમાં ગુસ્સો આવે છે મળ. લેપટોપ.
બાપુ.
અલ્યા યાર, હાથ એવું જોઈ ના હોય લ્યા. હાથ આમ હું જોવા શું લેવા? કલાકાર છો તારા ડોળા છે.
મજાઈ ગઈ, બાર જબરો ઝઘડો જામ્યો છે.
તે કોકના ઝઘડામાં તું કેમ ખુશ થઈ ગઈ છું?
અરે કોનો ઝઘડો છે ખબર છે તમને? આ મનીષ અને મહેશ બે ઝઘડે છે.
કઈ વાત ઉપર ઝઘડા છે? અને મહેશ તો છે ને આમાંય વિચિત્ર છે. દિવાળીમાં કેવી ગાડી આગળ ફટાકડા ફોડતો હતો આપણી.
અરે મહેશ છે ને એના ઘરની જગ્યા છોડીને મનીષના ઘર આગળ જઈને ગાડી મૂકી આવ્યો છે.
એને પહેલેથી એવું છે કે આ બધી જગ્યા છે ને મારા ડોહાની છે.
મહેશ શું જગ્યા જગ્યા કરતો હશે? બધી જગ્યા ઉપર લઈ જવાની છે?
આવડી નાની નાની બાબતો ઉપર ઝઘડે ને એ જિંદગીમાં કદી આગળ ના આવે.
એ તો દિવાળી વખતે આપણે ઝઘડો થઈ જતો, આપણી ગાડી આગળ જગ્યાએ કેવા ફટાકડા ફોડતો હતો.
એક તો સોસાયટીમાં પાર્કિંગની જગ્યા ઓછી પડતી હોય, પાછા આવા અવરચંડા બે ચાર ઘૂસી જાય એટલે ઝઘડાઓ જ થાય.
અવાજ આવ્યો, હું બહાર જાઉં, હું સાંભળીને આવીને તમને કહું.
અને મારામારી થાય ને તો મને બૂમ પાડજે. આજે તો લાઈવ મારામારી જોવી જ છે.